તારે અહીંયા જઈને હાથ મીને ગોડાન ડાયો કર્યો. કર્યો કે ના કર્યો? બાજી એમને એમ ગુજરાત ખોટી મેદની ભેળ કરતી નથી. હું તો છોકરા આલું છું અને બાપ બેટાનું રીહણું પડ્યું તો મનમણું કરાવનારી માતા છું. હું હરિજન નથી, હું રબારીની માતા છું. અને બાજી ચિયા દાડે તું ઢેઢ કીધો મને માતાને ફોન છે. એ દાડો તું કલ્પીના ઘેરે જઈને ઢેઢ મને મારી માતાના ફોન કીધો છે. એવો રંગ ના રાખું તો મારું નામ શીખવતા નથી. સેધા મકોડા સેધા કમોડી દેવા જેવા તારી મેદની નથી પડી થતી. એટલે મેં તો છોકરાની મેદની ભળી જઉં છું. વાજી તારા કલ્પીના ઘેર બટાકા કાપતા તમે બોલ્યા છો કે યાર ઢેઢને ઘેર કોણ જાય? હું મારે તો ઘેરે મારા ઠાકોર છે, મારા રબારીઓ છે, મારી હજારે નાખ છે. મેં ફોન કરી અને આ લોકોને હું અડધો કલાકમાં ફોન કરું તો આ પરના મને મોને છે. શું કહું છું? આજે હું રણપુરના ઓકોડથી ઝાપડી મારો રોણો ને ઓભળે, મારો દેવરાજ ને ઓભળે, હું ઝાપડે તો કોનો કોણ ઓભળું છું? શું કહું છું? શું કહું છું? એ ભાઈ, તારો છોકરો ગોડો હતો, મેં ડાયો કર્યો કે ના કર્યો? જા તારી તો 10 મહિને ને 11 દાડે તારો છોકરો આલું છું. તારે ખચરી મારા મઢી પગે લાગી જા. હે પ્રકાશ, લાય મારો છોકરો. મલકમાં જાશી મારી દશમ ભરતી. રવિવાર ભરવા તો આવી ગયો, આવી જાજી કે ફોન ઉપર ભરજે નંબરમાં. આ મારા ભુવાનો નંબર પર કરજી ફોન. ભાઈ આજે આ બાપુ જેવું કર્યું હું ન બતાડું તો મારું નામ શીખો. શું કહું છું? બાજી મને રોણા મને કાંટો સરે ને મારો બોલે તો કાંટો સરે ને. લે ભાઈ અમીરા, આ બાઈને ડોક્ટરે એમ કીધું.
પણ તું ડોક્ટર ને પૂરું.
હોભળો, આ બાઈને એમ કીધું કે ડોક્ટરે એમ.